નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વીડિયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો મોડાસા અગિયારસોથી બારસો પંદર, હિંમતનગર બારસો પચીસથી બારસો ચાલીસ, ખેડબ્રહ્મા બારસો ચોવીસથી બારસો એકત્રીસ, બાવળા નવસોથી બારસો એકતાલીસ, કુકરવાડા અગિયારસો સાહીઠથી બારસો એકતાલીસ, વડાલી બારસો પચીસથી બારસો છત્રીસ, રાજકોટ અગિયારસો નેવુંથી બારસો તેત્રીસ, ભચાઉ બારસોથી બારસો પિસ્તાલીસ, કલોલ બારસો વીસથી બારસો અડતાલીસ, ઉપલેટા બારસોથી બારસો ચોત્રીસ, લીલિયા મોટા નવસોથી નવસો, ધારી અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો પિસ્તાલીસ, રાપર બારસો આઠથી બારસો ચૌદ, ગોંડલ અગિયારસો એકથી બારસો છપ્પન, આંબલીયાસણ બારસો પાંચથી બારસો સોળ, મહેસાણા બારસો પાંચથી બારસો સાઠ, સમી બારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, બહુચરાજી બારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, મોરબી બારસોથી બારસો, વિસાવદર નવસો પાસઠથી અગિયારસો અગિયાર, સાવરકુંડલા એક હજારથી બારસો પાંચ, ભિલોડા અગિયારસો પંચોતેરથી બારસો વીસ, વડગામ બારસો ત્રીસથી બારસો બત્રીસ, પાટડી બારસોથી બારસો પાંચ, પાટણ બારસોથી બારસો ઓગણસાઠ, ભુજ બારસોથી બારસો તેર, પાલનપુર બારસો દસથી બારસો આડત્રીસ, હળવદ અગિયારસો એંસીથી બારસો બત્રીસ, માણસા બારસોથી બારસો અડતાલીસ, ગુંદરી બારસોથી બારસો પચાસ, અમરેલી અગિયારસોથી બારસો સોળ, જામજોધપુર બારસોથી બારસો ત્રીસ, ઇકબાલગઢ બારસો પંદરથી બારસો ઓગણીસ, પાલીતાણા અગિયારસોથી અગિયારસો એકાણું, ચાણસ્મા બારસોથી બારસો સાઠ, જોટાણા બારસો સોળથી બારસો ત્રેવીસ, હારીજ બારસો દસથી બારસો પચાસ, ધાનેરા બારસોથી બારસો પચાસ, ગોઝારિયા બારસો બારથી બારસો ત્રીસ, વિજાપુર અગિયારસો નેવુંથી બારસો સત્તાવન, પાંથાવાડા બારસોથી બારસો તેત્રીસ, જેતપુર અગિયારસો એંસીથી બારસો ચાલીસ, મહુવા સાતસો દસથી બારસો ચોવીસ, સિદ્ધપુર બારસોથી બારસો પંચાવન, ધાંગધ્રા બારસો છવ્વીસથી બારસો છત્રીસ, શિહોરી અગિયારસો છન્નુંથી બારસો સિત્તેર, થરા બારસો પાંત્રીસથી બારસો સડસઠ, જામનગર એક હજારથી અગિયારસો ચાલીસ, વિસનગર બારસોથી બારસો પંચાવન, વાંકાનેર અગિયારસો અડસઠથી અગિયારસો સિત્તેર, વાવ બારસો પિસ્તાલીસથી બારસો ચોપન, માંડલ બારસોથી બારસો નવ, વારાહી બારસો વીસથી બારસો પાંત્રીસ, ભીલડી બારસો અગિયારથી બારસો એકતાલીસ, થરાદ બારસો વીસથી બારસો પાસઠ, રાહ બારસોથી બારસો ત્રીસ, કડી બારસો દસથી બારસો અડતાલીસ, અંજાર અગિયારસો પંચોતેરથી બારસો એકતાલીસ, પિલુડા બારસો પચીસથી બારસો સાઠ, દિયોદર બારસો ચાલીસથી બારસો પંચાવન, નેનાવા અગિયારસો એંસીથી બારસો છાસઠ, કોડીનાર એક હજાર પચીસથી અગિયારસો એક્યાસી, બોટાદ એક હજાર પચાસથી અગિયારસો છોતેર, જસદણ એક હજારથી બારસો, રાધનપુર બારસો પચીસથી બારસો પંચાવન, તલોદ બારસો બારથી બારસો પાંત્રીસ, વિરમગામ બારસો બારથી બારસો પચીસ, ભાભર બારસો ત્રીસથી બારસો છપ્પન. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.